બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. છાપી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે પનીર લૂઝ પામોલિન તેલ અને એસિડિક એસિડનો જથ્થો કરાયો સીઝ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ના હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ, નોન ફૂડ ગ્રેડ એસિડિક એસિડનો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો 694 કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો, જેની કિંમત રૂપિયા 1,66,560 છે. આ સિવાય રૂપિયા 15,403નો 103 કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા રૂપિયા 12,408નો 118 કિલોગ્રામ એસિડિક એસિડનો જથ્થો સીઝ કરાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ 1,94,418નો 915 કિલોગ્રામ જથ્થો સીઝ કરાયો હતો. આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય તથા પનીર બનાવવા માટે દૂધ ફાડવા માટે non food grade acetic acid કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું. પેઢીના માલિક કરોડિયા ઉમર ફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food Safety and Standard Act 2006 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. બ્યુરો રિપોર્ટ, નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.